એ નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ સીતારામ. તમારું અમારી યુટ્યુબ ચેનલ તીર્થ એગ્રોમાં હાર્દિક સ્વાગત છે. આ તમે કેદુના કહેતા હતા ડુંગળી ડુંગળી ડુંગળી, આ બહુ વાવેતર થયું. લ્યો, એમાંય ગરમી થવા માંડી, ગરમી પડવા માંડી ને હવે કહેવા માંડ્યા કે હે ધમાભાઈ, ડુંગળી જવા માંડી, જવા માંડી, જવા માંડી, તો શું કરવું? આ નરેશભાઈ કેદુના સોંટા છે કે મારી ડુંગળી વહી ગઈ, હજી તો 15 દીની છી ત્યાં તો ડુંગળી વહી ગઈ, તો હવે શું કરવું? તો એ કઈ કઈ દવાઓ તમે છાંટી? એમ કે ભાઈ લાટ બધી દવા છાંટી, આ છાંટ્યું, તે છાંટ્યું, 200 રૂપિયાનો પંપ છાંટ્યો, તોય કાંઈ ડુંગળીને થતું નથી. તો હવે શું કરશું? તો આના માટે આપણી પાસે એક બેસ્ટ ઉપાય છે. એના માટે અત્યારે આવી ગયું છે એક સુમિટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ કંપનીનું ઓર મી અને બીજું છે ઇન્ડોફિલ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડનું સ્પોટલાઇટ. આ બે દવા એવી છે કે જે બેને ભેગી કરીને છાંટશો તો તમારી ગમે એવી ડુંગળી જતી હશે એ ઊભી રહી જાહે, 2-3 દિવસમાં ખેતર લીલું થઈ જાહે. હવે આ દવાને તમારે કઈ રીતના છાંટવાની છે એ હું તમને જણાવું. આ એક દવા છે સુમિટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ, એનું ઓર મી. આ એક એવું નવું પેટન્ટેડ કાઢ્યું છે જાપાન વાળાએ, આપણી હાટું જાપાનથી ઠેઠ લાવ્યા. એમાં એણે ભર્યું છે વેલિડામાઇસિન 5% વત્તા ટેબ્યુકોનાઝોલ 15%, એ પાછું એસસી ફોર્મ્યુલેશન. આ દવાને તમારે પર પંપમાં 40 ml નાખવાની છે અને આની હારે તમારે ઇન્ડોફિલ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડનું પ્રોપિકોનાઝોલ 13.9% વત્તા ડાયફેનાકોનાઝોલ 13.9%, એ પાછું ઈસી ફોર્મ્યુલેશનમાં. આ દવાને પર પંપમાં 40 ml, એટલે કે ઓર્મી વત્તા સ્પોટલાઇટ, આ બે દવાને પંપમાં 40-40 ml છાંટવામાં આવે. અને આ દવા હારે તમારે જો ખેતરમાં થ્રિપ્સ હોય તો થ્રિપ્સનું ગમે ગમે ટેકનિકલ નાખી દેવું. આ ત્રણેય વસ્તુનો તો તમારે છે ને ગમે એવી ડુંગળી થઈ જાય લીલી છમ. અને આ બે દવા અને આમાં તમે ગણશો ને તો આ બે વસ્તુનો પંપ 100થી 125 રૂપિયા આજુબાજુનો જ થાય છે. આ કોઈ મોંઘી દવાય નથી જે તમે કહેતા 150નો પંપ થાય, 200નો પંપ થાય, ખાલી 100-125 રૂપિયાનો પંપ થાય આનો. રેડી? તમે આ દવા છાંટી દેજો, તમે પછી મને કહેજો, તમારે ગમે એવી ડુંગળી હશે ને, જાતી હશે, પીળી પડી ગઈ હશે, વળ ખાઈ ગઈ હશે, સરમો આવી ગયો હશે, બધી જ વસ્તુ તમારે 3થી 4 દિવસમાં કમ્પ્લેટ. તમતાર ડુંગળીમાં સ્પ્રે મારી અમને અમારી યુટ્યુબ ચેનલમાં નીચે કોઈ કોમેન્ટ આપજો, રિપ્લાય આપજો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને નીચે આપેલા બેલ આઇકન ઉપર ક્લિક આપજો.